Friends, welcome to Meaning in Gujarati channel. Link. Link શબ્દનો અર્થ કડી, અંકોડો, સંબંધ, મેળ, સંપર્ક, સાંકળી, જોડાણ, જોડાવું કે મશાલ થાય છે. Link શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a direct link between diet and heart disease. એટલે કે આહાર અને હૃદયરોગ વચ્ચે સીધો સંબંધ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They planned to build a highway to link the two towns. એટલે કે તેઓએ બંને નગરોને જોડવા માટે હાઈવે બનાવવાની યોજના બનાવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The new bridge will link the island to the mainland. અર્થાત નવો પુલ ટાપુને મુખ્ય ભૂમિ સાથે જોડશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.